નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ પંચાવનસો રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં પણ તેજીના સંકેત જોવા મળી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકતાલીસોથી પંચાવનસો રૂપિયા, રાયડો આઠસો સિત્તેરથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, એરંડા અગિયારસો તેતાલીસથી બારસો ને ચાર રૂપિયા, રાજગરો એક હજાર એકવીસથી બારસો પચાસ રૂપિયા અને બાજરી ચારસો ચાલીસથી ચારસો ને એક્યાસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.